ટીમ્બા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો. આજે ટીમ્બા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોડેલ સ્કૂલના આચાર્ય ડામોર સાહેબ, ભાજપ પ્રમુખ વિનુસિંહ ચૌહાણ, ભગવાનસિંહ સરપંચ, કિસ્મતસિંહ ડેલિગેટ, હાઈસ્કૂલના આચાર્ય હાજીખાન પઠાણ, સહનીતાબેન સુધીરભાઈ, ડેરી પ્રમુખ શેષસિંહ તથા શાળાના આચાર્ય ગીતાબેન તથા આંગણવાડીનો સ્ટાફગણ અને શાળાનો સ્ટાફગણ ખૂબ જ મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો. શાળાના બાળકોને ચોપડાના આજીવન દાતા શાહ નીતાબેન સુધીરભાઈનું શાળા પરિવાર તરફથી સન્માન કરવામાં આવ્યું. તમામ દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. શાળામાં પ્રતિભાશીલ બાળકોનું સન્માન કરવામાં આવ્યું. એકંદરે શાંતિપૂર્ણ કાર્યક્રમ પૂર્ણ થયો. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.